નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર લાઈવ એકસો આઠ news બહુચરાજી ચમનજી ઠાકોર પાસેથી. બેચરાજી ખાતે પ્લાસ્ટિકના વેસ્ટમાં લાગેલી ભીષણ આગ પર વહીવટી તંત્રની સતર્કતાને કારણે આગ પર કાબુ મેળવાયો, મોટી જાનહાનિ ટળી. બહુચરાજીમાં બેચર તળાવના પાછળના ભાગે પટેલ મેહુલકુમાર પ્રવીણભાઈના ખેતરમાં પડેલા પ્લાસ્ટિકના વેસ્ટના ઢગલામાં શનિવારે બપોરે ગરમીના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોતજોતામાં ભયંકર સ્વરૂપ ધારણ કરી લેતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં બેથી ત્રણ કિલોમીટર સુધી દેખાવા લાગ્યા હતા. આગની જાણ થતાં જ સ્થાનિક ગ્રામ પંચાયતની ટીમ ત્રણ જેટિંગ મશીનો સાથે ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ ઓલવવાની કામગીરી શરૂ કરી દીધી હતી. આ દરમિયાન મારુતિ સુઝુકી, મહેસાણા નગરપાલિકા અને ઓએનજીસીની ફાયર ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવતા બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગની જાણ થતાં ધારાસભ્ય સુખાજી ઠાકોર, મામલતદાર જોગસિંહ દરબાર, ગ્રામ પંચાયતના તલાટી પીઆર જોશી અને મહેશ પુરોહિત તેમજ સ્ટાફ દોડી ગયો હતો. પ્લાસ્ટિકના ઢગલામાં ગરમીના કારણે આગ લાગી હતી અને તેમાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનો રિપોર્ટ ગ્રામ પંચાયત દ્વારા મામલતદાર અને ટીડીઓને કરાયો હતો. રાજકોટ અગ્નિકાંડ દરમિયાન પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા નહોતા, જેના કારણે તેઓની ટીકા થવા લાગી હતી. જોકે આજે બેચરાજીમાં આગની ઘટના સામે આવતા તાત્કાલિક અધિકારીઓ અને પદાધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા. તેમજ સ્થાનિક ભાજપના ધારાસભ્ય સુખાજી ઠાકોર પણ ઘટના સ્થળે દોડી આવી વિગતો મેળવી હતી. ઘટનાની વિગતો કલેક્ટર સુધી પહોંચી કલેક્ટર ટ્વીટ કરી વિગતો જાહેર કરી. તેમજ બીજી બાજુ જિલ્લા કલેક્ટરને પણ આગ અંગે જાણ કરવામાં આવતા તેઓએ પણ સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયા પર ત્રણ કલાકમાં બે પોસ્ટ કરી જણાવ્યું હતું કે બેચરાજી ખાતે બેચર ગામના તળાવના કાંઠે ભંગારના વાડામાં લાગેલી આગ કાબૂમાં આવી ગયેલ છે. ફાયર બ્રિગેડ તથા વહીવટી તંત્રની ટીમ સ્થળ પર તૈનાત છે. કોઈ માનવ કે પશુને જાનહાનિ થયેલ નથી. આમ ટ્વીટ કરી જિલ્લા કલેક્ટર એમ નાગરાજને માહિતી આપી હતી. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.